નમસ્કાર મિત્રો, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે આપણી સામે ચૈતર વસાવાના. મિત્રો, કરી દીધો છે સૌથી મોટો ખુલાસો અને જોઈને તમે પણ ચોંકી જશો. જી હા મિત્રો, હું તમને એક નાનકડી એવી ક્લિપ બતાવવાનો છું, જે ક્લિપ જોઈને તમને પણ હકીકતની સાચી માહિતી મળી જશે. તો મિત્રો, તે પહેલાં એક નાનકડી વાત કરી લઉં કે મિત્રો, જો વિડીયો સારો લાગે અને સબસ્ક્રાઈબ કરવાનું મન થાય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, હવે જુઓ પહેલાં તો આ ક્લિપ અને પછી આપણે વાત કરીએ.
ફરિયાદીએ એફઆઈઆરમાં લખાવ્યા પ્રમાણે જ્યારે એ ગ્લાસ છૂટો ફેંક્યો ત્યારે ફરિયાદી જે હતા એના માથા ઉપર પોલીસે આમ આડો હાથ રાખી દીધો, એટલે ફરિયાદીને ગ્લાસ વાગ્યો નથી, આવું એફઆઈઆરમાં લખ્યું છે. હવે આ આખી ઘટનાને સાચી
તો મિત્રો, તમે જોયું ને કે આ ક્લિપની અંદર શું કહેવામાં આવ્યું છે? મિત્રો, વાત કંઈક એમ છે કે આ ચૈતર વસાવાના વકીલ છે. જી હા મિત્રો, આ ચૈતર વસાવાના વકીલ છે અને ચૈતરવસાવા હાલની અંદર વડોદરાની જેલમાં છે. જી હા મિત્રો, હજુ સુધી તે છૂટ્યા નથી અને જેવી રીતે સમાચાર મળશે એટલે હું તમને આપીશ. પરંતુ વાત કરીએ કે આ આરોપ શા માટે લગાવવામાં આવ્યો છે, તો મિત્રો, વાત કંઈક એમ છે કે ચૈતરવસાવા મિટિંગની અંદર બેઠા હતા અને મિટિંગની અંદર તેમણે સામે કોઈ વ્યક્તિ હશે તેમને એક ગ્લાસ મારવાની કોશિશ કરી છે. મિત્રો, એવું તેમણે લખાવ્યું છે. શું મિત્રો આ વાત સાચી છે? તો મિત્રો, ચૈતર વસાવાના વકીલ કહી રહ્યા છે કે આ વાત ખોટી છે, એટલે કે જ્યારે આ ગ્લાસ માર્યો તો તેમને લાગ્યો નથી અને પોલીસે માથે હાથ મૂકી દીધો છે. એનો મતલબ એમ છે કે એ વ્યક્તિને ગ્લાસ લાગ્યો નથી અને જો એ ગ્લાસ નથી લાગ્યો એ વ્યક્તિને તો પછી આ ભાઈ એટલે કે ચૈતરવસાવા ગુનેગાર શાના કહેવાય? છતાં પણ મિત્રો, તેમને જેલની અંદર પૂરવામાં આવ્યા છે અને હાલની અંદર તે વડોદરાના જેલની અંદર છે. તો જેવી જ રીતે છૂટશે તેવી જ અમે માહિતી તમને જણાવીશું. બાકી આવા જ ટ્રેનિંગ અને સાચી શોર્ટ શોર્ટ સોશિયલ મીડિયા દ્વારા માહિતી આપેલી જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો. જય ગોગા શોર્ટ્સ.